સ્ટેચ્યુ ઓફ યુનિટી નો મેન રસ્તો ડભોઈ તાલુકાના ધરમપુરીથી લઈને અકોટી સુધીમાં મેન રોડ પર ટીરો પડી ગઈ છે. કઈ છે ઉનાળાની શરૂઆતમાં જ મોટા પાયે સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર તાલુકાના ધરમપુરી, સિદ્ધપુર, ચનવાડા, અકોટી સુધીરના રોડ પર મોટી મોટી તિરાડો પડી ગઈ છે, જેને લઈને વધુ પડતા ટુ વ્હીલર વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસું ગયા પછી જે મેન્ટેનન્સ કરવાનું હોય છે, સ્ટેટ હાઈવેના અધિકારીઓ તેનું મેન્ટેનર ના કરતા ઉનાળાની શરૂઆતમાં જ મોટી મોટી તિરાડો સમગ્ર રોડ પર જોવા મળી રહી છે, જેના કારણે અહીંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર હાય, જેના કારણે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી દેશ વિદેશના પ્રવાસીઓ પણ અહીં આવે છે અને રોજબરોજ અહીંથી અધિકારીઓ પણ પસાર થાય છે, છતાં પણ તેમને શું દેખાતું નથી કે અધિકારીઓ શું તેમને દેખાતું નથી? વહેલી તકે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રોડ પર પડેલી તિરાડો વહેલી તકે પૂરાએ તેવી માંગ અથવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.